તો કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે ધાર્મિક વિડિયો ચેનલમાં. આજે વાત કરીશું કે રામદેવપીરની ભાદરવા સુદ બીજની. તો ચાલો મિત્રો, વિડિયો આગળ વધીએ. 1. પરિચય. રામદેવપીર કોણ હતા, તેમની લોકમાં માન્યતા. 2. ભાદરવા સુદ બીજનું મહત્વ, આ તિથિ શા માટે વિશેષ? 3. વ્રત વિધિ, કેવી રીતે વ્રત કરાય છે, નિયમો, ઉપવાસ, પૂજન પદ્ધતિ. 4. વ્રત કથા, લોકપ્રચલિત રામદેવપીરની બીજ કથા. 5. મહિમા અને ચમત્કાર, લોકકથાઓ, ભક્તોની માન્યતાઓ. 6. સામાજિક આધ્યાત્મિક સંદેશ, સમાનતા, સેવા, ભક્તિનો સાર. 7. નિષ્કર્ષ, આજના સમયમાં આ વ્રતનું મહત્વ. ભાદરવા માસ સુદ રામદેવપીરની બીજ વ્રત કથા મહિમા. સંપૂર્ણ લેખ, અંદાજે 3000 શબ્દો. 1. પરિચય. ભારતભૂમિ હંમેશા સંતો, મહાત્માઓ અને અવતારોની ભૂમિ રહી છે. રાજસ્થાનના રૂનીચા ગામે અવતરેલા બાવળિયા ભક્તોના આરાધ્ય દેવ રામદેવપીર એ હિન્દુ, મુસલમાન, જ્ઞાતિ, જાતિનો ભેદ ભૂલી સર્વે માનવજાત માટે સમાનતા, ભક્તિ અને સેવાનો સંદેશ આપ્યો. લોકો તેમને પીર, બાબા, રામાપીર, રામદેવજી જેવા અનેક નામે યાદ કરે છે. ગુજરાત, રાજસ્થાન જ નહીં પરંતુ સિંધ, મધ્યપ્રદેશ અને ભારત બહારના દેશોમાં પણ તેમનો વ્યાપક પ્રભાવ જોવા મળે છે. રામદેવપીર પરમાત્માના અવતાર રૂપે માનવામાં આવે છે. ભક્તોની માન્યતા પ્રમાણે તેઓ કળિયુગના રક્ષક છે, જેમણે દુઃખી, ગરીબ, નીચજાતિના લોકોનો દુઃખ હર્યો. 2. ભાદરવા સુદ બીજનું મહત્વ. ભાદરવા માસ સુદ બીજ એ દિવસ રામદેવપીરનો પરમ પાવન દિવસ માનવામાં આવે છે. આ દિવસે રૂનીચા ધામે ભવ્ય મેળો ભરાય છે. લાખો ભક્તો આ દિવસે બાવળિયા પીરની સમાધિ પર ધજા ચઢાવે છે. આ તિથિએ રામદેવ પીરે લોકકલ્યાણ માટે જીવોત્સર્ગ કર્યો હતો એવી માન્યતા છે. તેથી આ દિવસને રામાપીરની બીજ તરીકે ઓળખવામાં આવે છે. જે ભક્તો આ દિવસે ઉપવાસ કરીને કથા સાંભળી પ્રાર્થના કરે છે, તેમના મનોકામના પૂર્ણ થાય છે એવી લોકશ્રદ્ધા છે. 3. વ્રત વિધિ. ભાદરવા સુદ બીજનો વ્રત અતિ પવિત્ર ગણાય છે. સવારે વહેલા ઉઠીને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા. ઘરમાં અથવા મંદિરમાં રામાપીરની પ્રતિમા કે ચિત્રની પૂજા કરવી. અગરબત્તી, દીવો, ફૂલ, ધૂપ, ચંદન અર્પણ કરવું. રામાપીરની આરતી કરવી, ભજન કીર્તન ગાવું. આખો દિવસ ઉપવાસ રાખવો, સાંજે ફળાહાર કરવો. ખાસ કરીને ઓમ રામદેવાય નમઃ મંત્રનો જાપ કરવો. રાત્રે ભક્તો રામાપીરની કથા સાંભળે છે. 4. વ્રત કથા લોકપ્રચલિત. એક વખત રાજસ્થાન પ્રદેશમાં ગરીબ અને નીચજાતિના લોકો પર અનેક અન્યાય થતા હતા. તેઓ દેવી દેવતાઓની આરાધના કરતા છતાં પોતાની વ્યથા દૂર ન થઈ શકતા. પરમાત્મા તેમની કરુણાથી પૃથ્વી પર અવતર્યા અને રાજપૂત રાઠોડ કુળમાં અજયસિંહના ઘરમાં રામદેવપીર રૂપે જન્મ લીધો.
રામદેવજી બાળપણથી જ દિવ્ય શક્તિઓ ધરાવતા હતા. ગરીબોને ભોજન કરાવવું, પીડિતોને મદદ કરવી, દુઃખીઓને આશ્રય આપવો તેમના જીવનનો ધ્યેય હતો. કથામાં કહેવામાં આવે છે કે એક વખત પાંચ પીર અરબ દેશમાંથી રામદેવ પીરની શક્તિ પરીક્ષણ કરવા આવ્યા, પણ રામદેવ પીરે પોતાની દિવ્ય શક્તિઓથી તેમને સંતોષ્યા અને તેમને પોતાના ભાઈરૂપે માન આપ્યો. ત્યારથી તેઓને પીર કહેવામાં આવે છે. અંતે ભાદરવા સુદ બીજના દિવસે રામદેવ પીરે જીવોત્સર્ગ કરીને રૂનીચા ગામે સમાધિ લીધી. આ સ્થળે આજે વિશાળ ધામ છે. 5. વ્રતનો મહિમા અને ચમત્કાર. કહેવાય છે કે રામદેવ પીર દરેક ભક્તની સાચી પ્રાર્થનાને સાંભળે છે. ગરીબને ધન, નિસંતાનને સંતાન, બીમારને આરોગ્ય આપે છે. અનેક લોકકથાઓ મુજબ અશક્ય કાર્યો પણ તેમના આશીર્વાદથી શક્ય બને છે. જે ભક્ત ભાદરવા સુદ બીજના દિવસે ઉપવાસ કરે છે અને ધજા ચઢાવે છે, તેમના પાપ દૂર થાય છે. રૂનીચા જ નહીં, પરંતુ ગામ ગામમાં આવેલા તેમના મંદિરોમાં આ દિવસે વિશેષ મેળા, રથયાત્રા અને ભજન સાંજ યોજાય છે. 6. સામાજિક આધ્યાત્મિક સંદેશ. રામદેવ પીરનો સંદેશ માત્ર ચમત્કાર સુધી સીમિત નથી. તેમણે માનવ સમાજને મોટી શિક્ષા આપી. સમાનતા, કોઈ ઊંચ નીચ, જાતિભેદ ન રાખવો. સેવા, ગરીબોની સેવા કરવી એ જ સાચી ભક્તિ. ભક્તિ, પરમાત્માની સાચી આરાધના નિષ્ઠાથી કરવી. માનવતા, માનવતાથી મોટું કોઈ ધર્મ નથી. આથી આજે પણ લોકો રામદેવ પીરને કરુણાના સાગર કહે છે. 7. નિષ્કર્ષ. ભાદરવા માસ સુદ બીજનો દિવસ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સામાજિક એકતા અને ભક્તિનો પ્રતીક છે. લાખો ભક્તો આજે પણ રૂનીચા જઈ ધજા ચઢાવે છે અને ઘેર ઘેર કથા સાંભળે છે. આ વ્રત કરવાથી મનમાં શ્રદ્ધા, ભક્તિ, સેવા અને સમાનતાનો ભાવ વિકસે છે. આ રીતે ભાદરવા સુદ બીજનો રામદેવપીર વ્રત કથા મહિમા ભક્તિ, સમાનતા અને માનવતાનો પાઠ ભણાવે છે. તો મિત્રો, વિડીયોમાં આટલું જ. તો મળીએ નવા વિડીયોમાં.